ખાવાનું તૈયાર હ.
ચાલો.
કોણ લાવ્યું? કોણ લાવ્યું? કોણ
ખીસો.
તે ચમ આલવા પડ્યા તારા? તને ખબર ખબર નથી તને ખાવાનું તૈયાર હ?
પકોડી ખાવાની ઈચ્છા થઈ ગઈ.
ખાઈએ નહીં દાદા, ખાઈ રે હેડો. પકોડી મારે શું જોવાનું? મેં કીધું તું ખાવાનું તમને. ખાઈ લો હેડો, ઊભા થો. ગુડ મોર્નિંગ, જય માતાજી. જેમ છો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયા. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. નાઈ બાય નાઈ. એ ગુડ મોર્નિંગ. એ જવીભાઈ, એ ગુડ મોર્નિંગ. એ ગુડ મોર્નિંગ. એ ગુડ મોર્નિંગ. રાધે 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 રાધે. આ આહા આહા, એક હાથે તાલી પર. માસી ગુડ મોર્નિંગ. લેણો આજ તો પાટો સોન નાખીએ, અઠવાડિયા ઉપર થયું આજ તો. હે દાદા ગુડ મોર્નિંગ. ના હે દાદા નહીં ધોઈને તૈયાર થઈ ગયા. મમ્મી ગુડ મોર્નિંગ.
મોડું ના કર્યું, દીવા કરો.
બહુ મોડું તો દીવા કરીને તો આવી જશે મને નહીં વાત તો મમ્મી સાફ સફાઈ કરવા માંડી, બધું ધોઈ કાઢ્યું. કટેરાને કબૂતરોએ બગાડ્યું તું તેને. આમ હું દીવા કરીને આવ્યો એટલા ઉઠી ગયો, હુઈ ગયો તો. હા જયવીર, અલા જયવીર આ બાજુ. હા રાધે રાધે.
રાધે રાધે કરો.
હજુ એક જ હાથ આમ મારતા આવડે, બે હાથે નહીં ફાવ.
હજી તો ઊંઘમાં હોય.
બા નાસ્તો નહીં કરો હેણો? હમ ખાધા?
ચલો તમને મઢે દર્શન કરાવવા લઈ જાઉં. ફોન નતો લઈ ગયો ચાર્જિંગમાં તો. બાદ તો શું કરે નાસ્તો ક્યાં બન રહા હે?
હમ ખીચડી વઘારી અને મમરા વઘારેલા.
વઘારેલી ખીચડી. તો હું મઢે જતા આવું, ફોન નતો લઈ ગયો એટલે દર્શન કરાવવા પડે ને, જતા આવીએ.
હવ.
તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો મંગળવારે હાર નહીં ચરાવ્યું શકો કે બેસીએ, દર્શન કરીને જઈએ. આ બધું નાસ્તો કરવા બેઠા છીએ બા ને અમે તઈ. શું છે? સેવ મમરા, ખીચડી વઘારી.
મમ્મી હવે મમરા વઘાર.
મમરા
હમ
તૈયાર. હવે તારે કોઈ બાકી
માથું રાનું.
તો રહીને તૈયાર રહેજે, પછી તો જવાનું થશે નહીં બા?
હવ.
અમે બે જતા આવીએ ને. બા એમના તો હુવારો એટલે જવાય નહીં, હુવારો એટલે
તાર પપ્પા મોડું થાય એટલે કહું નાસ્તો બનાવીને ખાવા દે, ભૂખ લાગી.
હવ તો તો મોડું જ થવાનું.
હા, ઓઢણી ઓઢારણ બધું વાર ના થાય.
હમ ચલો ખાઈ લઈએ નહીં બા? બા એમના હુવારો છે એટલે મમ્મી એમના તો જવાય નહીં, પપ્પાના નક એ રહ જતા હોય. તૈયાર થઈને હવે જઈએ હે.
હેડો બધા બેજે આય
એ તો જાય બધો, આપણે જવાનું જ છે ને ગાડી. અરે જયવીરભાઈ, એ સાધન જોયા આમ પડે છે. બા જઈએ અમે હો. બધો ચેવો બે રહ્યો હે. જઈએ હો, આવજો હો. આ બધાને બોલાવજો હો. બા આવજો. એ અમુ અમુ જોઈ રહી. આવજો, મોદું પડશે પછી. આવજો જયવીરભાઈ, એ આવજો. હા, બેહીએ એટલે ફોન કરી દઉં હું તમને હો કે બેહી ગયો એવું. બેહીએ ને પછી પોકીએ એટલે ફોન કરી દે કે હવે પહોંચી ગયા હો.
તો ગાડી મૂકી દીધી છે. આ પેલી છત્રી ખોલી તડકાની, લક્ઝરીને બધું પડ્યું. આ બાદ તો આવી ગયા બધા જ્યો. તનુને તો આમ ચોલ્લો ને તો પતી ગયું હ. આ બધું પેન્ટ ફીસ ને આલ્યું હ. હવે જઈએ હે જમવા, જઈએ જમવા હવે. તો આવી ગયા છીએ આમાં ઘેર. વાલા બી આયા. તાપ ચેવો લાગે
બહુ તાન
ઘેર? બધા શું કરે શિખર? જાગે ઊંઘી રહ્યા?
ભાઈ ત્યાં
તઈનો આગળ ને
ત્યાં સાજે ઉઠા બધો
જોઈએ.
નહીં વાત આવું ચમ થઈ જાય બાર?
ચોટી જાય, વાંખી દે. આ હા હા હા,
ચા બનાવીને પીવાની.
હોવા. જયવીરભાઈ તો ચા બનાવે. હા,
ગેસ વગર એ પાઈને જવી. પીવાની ચા તમને ના પીના.
અમને હાલજો જયવીરભાઈ, અમને હાલજો.
આમાં આપીએ, આમાં આપીએ હે.
ઉકારો તો ખરી હારી હજુ. બેઠા બધા. હા, કોઈ નહીં, શું કરીએ? ઊંઘી રહ્યો. હા, તો બધો બાલા કાના તાકી અમે બે. મમ્મીને હોઈ રહ્યા. તો વાગી ગયા હારા છ. હું તો હોઈ ગયો તો જોરદાર. આમાં ઉઠ્યો.
તે ઉઠાય ઉઠાડું મોકલ્યા તા મેથી કોઈ
હમ જો જબ્બર ઊંઘ આવી છે.
તાપનું કેવું થાય?
શું બનાવ્યું?
દાળ ભાત ફુલેવર મોરું
દાળ ભાત. ઓકે. રસ બે વાટકી પીધી હતી એટલે
રસ આવે છે નહીં.
જબ્બર ઊંઘ ચડી. હવે તો મમ્મી વાહન ધોઈ રહી.
અરે જયવીરભાઈ, હા, અલે વાહ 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 વાહ, રાધે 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 રાધે. હા, ચલો મઢે જતા આઈએ. આ તો વહેલા દર્શન કરતા આઈએ.
વજે દીવા થાય હ.
આ તો વહેલા હવાર તું કહેતી હતી ને બહુ મોડા.
ઓવ, વહેલું વાજે.
વહેલું સારું પણ.
હમ એટલે જયવીર ઊંધો પડવા જાય.
આમ ફરી જાય, જે જે કરો. અરે જયવીર,
એટલે જયવીર,
અરે જયવીરભાઈ,
જે જે કરો જયવીર.
હા, જય જય કરો, રાધે રાધે કરો, રાધે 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 કરો.
હશે હશે. બાર બગીચો હોય ને તો એ અમે દીવો કરીએ. તુલસી, તુલસી માનો.
તુલસી માનો થાય હવા માટે
હા.
તો દીવાને તો કરીને આવી જશે ઘેર. તો મને શું લાગે, શું કરું?
હા, ગોરા.
પેલું દૂધ ધોઈ કાઢજે, દૂધ ધોઈ કાઢજે.
હારું.
તો મઢે જતા આઈએ. હવે ચાલો ને, એક ટબમાં લઈને જોતો ખરી કેટલો નેકરા અહીંથી મેલ.
આપણે તો અંદર જ પીવું હોય.
હાથે અંદર પીવું, પણ હાથ ખાતા હોય એટલે એ હાથે ના લઈએ આપણે.
હમ.
આળસ આવે છે.
ના, આળસ નહીં આવતી.
તો ચમ એવું પૂછ્યું?
ખાલી એમ નહીં.
હા, ચલો મઢે જતા આઈએ, દર્શન કરાવીએ તમને. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આરતીને ચાલુ હ, નારિયેળ કોકે ચરાવી વાત તો મંગળવાર. બેસીએ થોડી વાર.
જો અહીંયા પકોડીઓ ખાવા માંડ્યો, હારા હાથ થયા.
ખાધી ના કહેવાય, ચાલી કહેવાય.
અરે પણ આ ખાવાનું તૈયાર છે,
ચાલો.
ખાવાનું તૈયાર હ.
ચાલો.
કોણ લાવ્યું? કોણ લાવ્યું? કોણ
ખીસો. પૈસા ઘણા હતા મારા.
તે ચમ આલવા પડ્યા તારા? તને ખબર ખબર નથી તને ખાવાનું તૈયાર હ?
પકોડી ખાવાની ઈચ્છા થઈ ગઈ.
કાલે ના ખાઈ લેવાય? હવે પરવા થયું એટલે નાઠી.
પટેલ ખાઈ.
હું ખાઈ રહી
કાલ બનાવવાનું.
તો કાલ બનાવવાની તો અત્યારે ચમ લાવી દીધી.
ચાખવા. જોઈએ કેવી લાગે, ફરી બનાવીએ કે આવી બનાવવાની.
પકોડી જેવી પકોડી હોય.
ચાખ્યા પછી એવું કરે કે આવો સ્વાદ હતો, આવી બધું. પકોડી પોઈન્ટ પડી ગઈ. તમે ગોલ ગોલ કરો એટલે જ.
બોલું જ પણ તે
પાણી પીવાતું હોય.
કેટલી વાર હજુ?
રોટલા એટલે બે ત્રણ કરી.
આ બાદ તો બાને ખાવા બેઠો. હા બાજ એ દાદા તો ખાઈએ રહ્યા. બધો બે હા ઊભો જ નહીં થતો. લેણો ખાવું નહીં? લેણો આશીષે ખાઈ લીધું. લે હેડો ખાવા, હેડો હેડો હેડો. ખાઈએ નહીં દાદા ખાઈ રે. હેડો. પકોડી મારે શું જોવાનું? મેં કીધું તું ખાવાનું તમને. ખાઈ લો હેડો, ઊભા થો. લે હેડો, ઊભા થો, ઊભા થો. તમે નાસ્તા કરે, મેં નહીં કરે. હા તો લે હેડો, ઊભા થો. તો ખાવા બેઠા છીએ બધા. દાદા તો ખાઈને ગયા, માસીને છોકરોને ખવડાવીને ખાય. હ માપની જ નાખજે. હવ બસ બસ, ચલો દાળ ભાત નહીં છે, ખાઈ લઈએ. નવ વાગ્યા. હ ના બાદ તો કિશોર પપ્પાની આમાં આયા ખાવા બેઠા. લાવો દૂધ. બપોર તમે મોર ખાધું ને તાર અમે મોર ખાધું.
જા જા હે ને સે વગર પાર મેં લ્યો. ટીલી લીલી જલ્દી આય પછી જઈએ. એ તો કહું હું. વાહન પડ્યો છે હજુ, બધો પોતું કરે હ. વાહન નહીં ધોવાઈ ગયું તો મમ્મી આવે એટલે જઈએ. ચલો સાફ કરી દો. હવ આવે એટલે જઈએ. કા આવીએ બા, અમે આવીએ. જય માતાજી. તો બેહીને આવીએ. લે હેડો મમ્મી તો જી આવીએ, પેલ બાદથી આવીએ. લોક માર દેજો. હવે એ બાદથી જાય છે. હા, કૂતરો જોઈ નાખ્યું. હવે રાખી દો. Good night, good night. જય માતાજી.
લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો.
કઈ દે, કઈ દે. કાલના જેવું ક્યાં હોય એકવાર.
ઊંઘ્યા તા હો ને. આ બાદ તો હજુ ટીવી જ જોવે. તરબૂચ ખાય પપ્પાની રાતે, અડધી રાતે ઊંઘ્યા તા ને. લેણો ઊંઘો, ઊંઘી જ જીતી બા તો.